મોદી સરકાર ખેડૂતોને આપશે ભેટ. ખેડૂતોના ચાલી રહેલા આંદોલન વચ્ચે સંસદીય સમિતિએ સરકારને પ્રધાનમંત્રી કિસાન સન્માન યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી રકમની મર્યાદા કે જે 6000 રૂપિયાથી વધારીને હવે 12,000 રૂપિયા કરવાનું સૂચન કર્યું છે. કૃષિ મંત્રાલય સાથે જોડાયેલા સંસદીય સમિતિના અધ્યક્ષ શરણજીતસિંહ સન્નીએ અધ્યક્ષતાવાળી સ્થાયી સમિતિએ સરકારને પોતાની ભલામણ કરેલી જોવા મળી છે, જેમાં ચરણજીતસિંહ સન્નીએ લોકસભાની અંદર કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયને લગતી 18મી લોકસભાની અનુદાન માટેની પ્રથમ માંગ રજૂ કરી છે. અને આ રિપોર્ટમાં કૃષિ કલ્યાણ મંત્રાલય સાથે સંકળાયેલા સંસદની સ્થાયી સમિતિએ PM કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી રકમની મર્યાદા બમણી કરવાની ભલામણ કરી છે. અને રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે સમિતિ ભલામણ કરે છે કે PM કિસાન સન્માન યોજના હેઠળ આપવામાં આવતી રકમની મર્યાદા જે વાર્ષિક 6000 રૂપિયાથી વધારીને 12,000 રૂપિયા કરવામાં આવે તેવી પણ માંગણી કરવામાં આવી છે. આ પહેલીવાર નથી થયું જ્યારે સરકાર પાસે PM કિસાન નિધિ હેઠળ ખેડૂતોને આપવામાં આવતી સહાયની રકમ વધારવાની માંગ કરવામાં આવી હોય. છેલ્લા ઘણા સમયથી ખેડૂતોના પ્રતિનિધિઓ પણ જ્યારે પ્રી બજેટ મીટિંગ ચાલતી હોય છે તેમાં નાણાં મંત્રી સમક્ષ આ માંગણી કરી ચૂક્યા છે. નાણાં પ્રધાન નિર્મલા સીતારમણ 1 ફેબ્રુઆરી 2025ના રોજ 2025ને 26 વર્ષનું બજેટ રજૂ કરશે. સંસદીય સમિતિ તરફથી મળેલી ભલામણના આધારે એવી અટકળો છે કે PM કિસાન સન્માન નિધિ હેઠળ આપવામાં આવેલી રકમની મર્યાદાની અંદર વધારા કરવાની જાહેરાત બજેટની અંદર કરવામાં આવી શકે છે. 2024ની અંદર લોકસભા ચૂંટણી પહેલા પણ એવી આશા હતી કે PM કિસાન સન્માન નિધિ યોજનાની રકમની અંદર વધારો થશે, પરંતુ તેમાં કશું થયું નહીં. 2019ની લોકસભા ચૂંટણી પહેલા 1 ફેબ્રુઆરી 2019ના રોજ રજૂ કરાયેલા બજેટની અંદર તાત્કાલિક એટલે કે તાત્કાલીન જે જૂના હતા નાણામંત્રી, જેમાં પિયુષ ગોયલે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ત્યારથી શરૂ કરવામાં આવી છે. અને PM કિસાન સન્માન નિધિ યોજના હેઠળ નાના અને મધ્યમ ખેડૂતોને 3 હપ્તાની અંદર વાર્ષિક 6000 રૂપિયાની ચૂકવણી કરવામાં આવે છે. અને આ યોજના હેઠળ સીધા જ નાણાં ખેડૂતોના બેંક ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવે છે અને અત્યાર સુધીની અંદર 18 હપ્તાના પૈસા ખેડૂતોના ખાતાની અંદર સરકાર દ્વારા ટ્રાન્સફર કરી દેવામાં આવી રહ્યા છે. અને નવી અટકળો અત્યારે ઉપડતી જોવા મળી રહી છે કે આગામી બજેટની અંદર જે ખેડૂતોને 6000 રૂપિયા આપવામાં આવે છે અને આગામી બજેટની અંદર જે અત્યારે ભલામણો કરવામાં આવી રહી છે, જે માંગણીઓ કરવામાં આવી રહી છે, અને જો નાણામંત્રીને સરકાર આને સ્વીકારશે તો આગામી બજેટની અંદર જે અત્યારે ખેડૂતોને 6000 રૂપિયા આપવામાં આવે છે તેની બદલે આ રકમ બમણી કરીને 12,000 રૂપિયા પણ આગામી દિવસોની અંદર કરવામાં આવી શકે છે તેવી હાલ ભલામણો સરકારને કરવામાં આવી રહેલી છે.
તો એ ઉપરાંત ખેડૂતો દ્વારા પણ વારંવાર પૂછવામાં આવતા સવાલનો જવાબ મળી ચૂક્યો છે. 2000નો 19મો હપ્તો ક્યારે આવશે? સરકાર દ્વારા 18મો હપ્તો મળ્યા બાદ હવે દેશના કરોડો ખેડૂતો PM કિસાન સન્માન નિધિ યોજનાના 19ના હપ્તાની, એટલે કે 19મો જે આવનારો હપ્તો છે તેની આતુરતાથી રાહ જોઈને બેઠા છે. દેશની અંદર ઘણા ખેડૂતો જાણવા માગે છે કે ભારત સરકાર આ યોજનાનો 19મો હપ્તો ક્યારે ખેડૂતોના ખાતાની અંદર મોકલી શકે છે. તો આ વિશેની આપણે માહિતી મેળવીએ તો મીડિયાના રિપોર્ટ્સ અનુસાર ભારત સરકાર આવતા વર્ષે ફેબ્રુઆરી મહિનાની અંદર દેશના કરોડો ખેડૂતોના ખાતાની અંદર PM કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો જાહેર કરી શકે છે. જો કે સરકારે આ અંગે હજુ પણ કોઈ વિગતસર અપડેટ જાહેર કરી નથી, પરંતુ સરકાર 4-4 મહિનાના અંતરાળની અંદર હપ્તો ટ્રાન્સફર કરતા હોય છે અને આ પહેલા સરકાર 2000 રૂપિયાનો 18મો હપ્તો ટ્રાન્સફર કરી ચૂકી છે અને જે બાદ હવે 4 મહિના પછી એટલે કે આવનારા ફેબ્રુઆરી મહિનાની અંદર ખેડૂતોને ખાતાની અંદર સરકાર 2000નો 19મો હપ્તો ટ્રાન્સફર કરી શકે છે તેવું પણ અનુમાન અત્યારે લગાડવામાં આવી રહ્યું છે.
ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચારની માહિતી મેળવીએ તો જનધન યોજનાની અંદર પણ થઈ શકે છે મોટા ફેરફાર. દેશની અંદર પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ કુલ 54.03 કરોડ ખાતા ખોલવામાં આવ્યા છે અને તેમાંથી 11.30 કરોડ ખાતા નિષ્ક્રિય છે. જો કોઈ ગ્રાહક 2 વર્ષથી વધુ સમય સુધી કોઈ પણ પ્રકારનો વ્યવહાર કરતો નથી તો તે ખાતું નિષ્ક્રિય ગણવામાં આવે છે. અને રાજ્યની અંદર એક પ્રશ્નની અંદર લેખિત જવાબની અંદર નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ જણાવ્યું છે કે 20 નવેમ્બર 2024 સુધી નિષ્ક્રિય ખાતાઓની અંદર 14,750 કરોડ રૂપિયા પડેલા છે. જો આવા ખાતાની અંદર લેવડ દેવડ નહીં કરવામાં આવે અથવા તો કેવાયસી નહીં કરવામાં આવે તો તે પૈસા બ્લોક થઈ જશે. એટલા માટે જે પણ લોકોએ પોતાનું જનધન ખાતું છે અને 2 વર્ષ સુધીથી તેમાં કોઈ પણ પ્રકારનો વ્યવહાર નથી કર્યો તો તેવા તમામ લોકોએ ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. અને કેવાયસી કરાવશો એટલે તમારું ખાતું ફરીથી શરૂ થઈ જશે અથવા તો તમે 2 વર્ષના અંતરગાળની અંદર બેંકની અંદર જઈને કોઈ પણ નાનો વ્યવહાર કરી શકો છો, જેથી કરીને તમારું જનધન ખાતું ચાલુ રહે.
ત્યારબાદના સમાચારની માહિતી મેળવીએ તો બે સિમ કાર્ડ ધારકો માટે પણ સરકાર દ્વારા નવો નિર્ણય લેવામાં આવ્યો છે. ટ્રાઈએ સિમ કાર્ડને લઈને નવો નિર્ણય જાહેર કર્યો છે, જે અંતર્ગત રિચાર્જ ન કરાવવા ઉપર પણ સિમ કાર્ડ 90 દિવસ સુધી ચાલુ રહેશે. નવા નિયમો ગ્રાહકોને વારંવાર રિચાર્જ ટાળવા અને ખર્ચ ઘટાડવાની અંદર મદદ કરશે. જો તમારા નંબર ઉપર 90 દિવસ સુધી કોઈ રિચાર્જ નથી અને તેમાં તમારા ખાતાની અંદર એટલે કે સિમ કાર્ડની અંદર 20 રૂપિયાનું પ્રીપેડ બેલેન્સ બાકી છે, તો કંપની એ 20 રૂપિયાનું બેલેન્સ કાપી લેશે અને તમને 30 દિવસની વધારાની માન્યતા આપશે. જો કે બેલેન્સ નહીં હોય તો તમારું સિમ કાર્ડ બ્લોક થઈ જશે. આમ સરકાર દ્વારા વધારે પડતા એટલે કે બે સિમ કાર્ડ વપરાશ કરતા લોકો માટે જે અત્યારે નવો નિર્ણય લાવવામાં આવ્યો છે, જેમાં 90 દિવસ સુધી તમારું સિમ કાર્ડ ચાલુ રહેશે અને જે બાદ તમે તમારું સિમ કાર્ડ જો ચાલુ રાખવા માંગતા હોય તો તમારે રિચાર્જ કરાવવું પડશે અથવા તો તમારે સિમ કાર્ડ ચાલુ રાખવા માટે 20 રૂપિયા વધારાના ખર્ચવા પડશે, જેવો પણ નિર્ણય ટ્રાય દ્વારા અત્યારે લેવામાં આવી રહ્યો છે. તો એ સાથે જ પેટ્રોલ અને ડીઝલ ઉપર થઈ શકે છે મોટી જાહેરાત. સીઆઈઆઈએ પેટ્રોલ અને ડીઝલ પરની એક્સાઇઝ ડ્યુટી ઘટાડવાની માંગ કરી છે. કન્ફેડરેશન ઓફ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રીઝ જણાવ્યું હતું કે હાલની અંદર central excise petrol price excise ડ્યુટીની અંદર 21% હિસ્સો ધરાવે છે, જ્યારે ડીઝલની કિંમતની અંદર એક્સાઇઝ ડ્યુટીની અંદર 18%નો હિસ્સો ધરાવે છે. કાચા તેલની આંતરરાષ્ટ્રીય કિંમતની અંદર 40%નો ઘટાડો થયો છે, જેને લઈને આગામી દિવસોમાં પેટ્રોલ અને ડીઝલના ભાવની અંદર ઘટાડો થઈ શકે છે તેવી પણ ખુશ ખબર નવા વર્ષની અંદર લોકોને મળી શકે છે. દિલ્હીની અંદર શરૂ થઈ ગયું છે રાજકીય ઘમાસાણ. પીએમ મોદીએ નમો એપ દ્વારા દિલ્હી ભાજપના કાર્યકરોને સંબોધિત કર્યા છે. તેમણે કહ્યું છે કે દિલ્હીના લોકો આપ દાનો ખેલ તો હવે સમજી જ ગયા છે. હારના કારણે તેઓ દરરોજ નવી નવી જાહેરાતો કરી રહ્યા છે. તો આ તરફ કેજરીવાલ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે મધ્યમ વર્ગ ટેક્સ ટેરિઝમનો શિકાર બની ચૂક્યા છે. કેન્દ્ર સરકાર આવકવેરા મુક્તિ મર્યાદા 7 લાખ રૂપિયાથી વધારીને 10 લાખ રૂપિયા કરે, તેમજ શિક્ષણ અને આરોગ્ય માટે બજેટ વધારવામાં આવે જેવી પણ આમને સામને અત્યારે ઘમાસાણ ચાલી રહી છે. તો એ ઉપરાંત સોનાના ભાવ કેમ સતત વધી રહ્યા છે જેની પાછળનું કારણ સામે આવ્યું છે. અમેરિકાના નવા રાષ્ટ્રપતિ ટ્રમ્પની પોલિસી અંગે અનિશ્ચિતતા અને ડોલરના ઘટાડાના કારણે હાલની અંદર સોનું 320 રૂપિયા વધારા સાથે 79,544 રૂપિયા ઉપર પહોંચી ગયું છે. ટ્રેડિંગ સેશનની અંદર સોનાનો ભાવ 79,577 હાઈની સપાટી ટચ કરી રહ્યું છે.
સોનું ટ્રેડિંગ સેશનની અંદર 79,328એ ખુલ્યું હતું અને આંતરરાષ્ટ્રીય બજારની અંદર સોનાના ભાવ 3 મહિનાની સપાટીથી હાલ અત્યારે દરરોજ નવી નવી હાઈ ટચ કરતા જોવા મળ્યા છે અને 3 મહિનાથી સતત સોનાના ભાવની અંદર ધરખમ વધારો જોવા મળી રહ્યો છે અને આગામી દિવસોમાં હજી પણ સોનાના ભાવની અંદર વધારો થાય તેવી પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે.
ત્યારબાદના અપડેટની માહિતી મેળવીએ તો ગુજરાત સરકારની ખેડૂતોને મોટી જાહેરાત. ફ્યુઅલ સરચાર્જની અંદર 40 પૈસાનો ઘટાડો કરીને રાજ્યની અંદર કરોડો ગ્રાહકોને મોટી રાહત મળી છે. સાથે જ 96% ગામોના ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી મળી રહી છે. બાકીના 4% ગામડાઓની અંદર પણ માર્ચ સુધી સંપૂર્ણ સેવા પૂરી પાડવાની યોજના હાલ સરકાર દ્વારા બનાવવામાં આવી રહી છે. જેમાં પણ ગુજરાત સરકારે ફ્યુઅલ સરચાર્જની અંદર 40 પૈસાનો ઘટાડો કર્યો છે અને હવે વીજ બિલ ઓછું આવવાનું છે, કારણ કે ગુજરાતના કરોડો ગ્રાહકોને આનો લાભ મળ્યો છે. નાણાં અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ પત્રકાર પરિષદની અંદર જણાવ્યું છે કે હાલની અંદર રાજ્યની અંદર માત્ર 4% ગામડાઓની અંદર દિવસ દરમિયાન વીજળી મળતી નથી, ત્યારે ગુજરાત સરકારે આ મામલે મોટો નિર્ણય કર્યો છે. આગામી માર્ચ સુધીની અંદર તમામ ગામડાઓની અંદર દિવસ દરમિયાન વીજળી પૂરી પાડવામાં આવી શકે છે તેવી પણ સરકારની યોજના બનાવવામાં આવી રહી છે. ખેડૂતોને દિવસની વીજળી પૂરી પાડવા માટે કિસાન સૂર્યોદય યોજના હેઠળ રાજ્યના તમામ ખેડૂતોને દિવસની વીજળી આપવાનું આયોજન સરકાર દ્વારા કરવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર કુલ 18,225 ગામમાંથી 17,193 ગામોની અંદર અંદાજે 20 લાખ કૃષિ વીજ જોડાણો આવેલા છે, જેમાંથી 16,000થી વધુ ગામની અંદર 18 લાખ ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી આપવાનું શરૂ કરવામાં આવ્યું છે. એટલે કે ગામની અંદર 96% ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી મળી રહી છે અને બાકીના જે 4 ગામો પૈકી મોટા ભાગના, જેમાં દેવભૂમિ દ્વારકા, કચ્છ અને બનાસકાંઠા જિલ્લાના ગામો છે, તેમાં પણ આગામી દિવસોની અંદર આ અંગે કામ હાથ ધરવામાં આવી રહ્યું છે. જેમાં દિવસ દરમિયાન 16,561 ગામોના ખેડૂતોને વીજળી મળી રહી છે અને 4 ગામના જેમાં 11,927 ખેડૂતોને દિવસ દરમિયાન સવારે 8થી લઈને સાંજે 4 અને સવારે 9થી લઈને સાંજે 5 દરમિયાન એક જ પાળીની અંદર વીજળી મળી રહી છે. તે જ સમયે 4634 ગામના ખેડૂતોને દિવસની અંદર બે શિફ્ટમાં, એટલે કે સવારે 5 વાગ્યાથી 1 વાગ્યા સુધી અને બપોરે 1 વાગ્યાથી રાત્રે 9 વાગ્યા સુધી વીજળી આપવામાં આવી રહી છે. અને બાકીના જે 600 ગામો રહ્યા છે, જેમાં 1.5 લાખ ખેડૂતોને, એટલે કે 4% ગામના ખેડૂતોને વીજળી પહોંચાડવાનું કામ ચાલી રહ્યું છે અને આ કામ ટૂંક સમયની અંદર પૂર્ણ કરવામાં આવશે જેવી પણ અપડેટ સરકાર દ્વારા આપવામાં આવી રહી છે.
તો એ ઉપરાંત અમિત શાહ ફરી ગુજરાતની મુલાકાતે આવશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે ફરી એક વખત ગુજરાતની મુલાકાતે આવશે, જે દરમિયાન તેઓ મહત્વના કાર્યક્રમની અંદર ભાગ લેશે. ખાસ તો તેઓ અહેમદાબાદની અંદર જીએમડીસી મેદાનમાં આજથી શરૂ થઈ રહેલા હિન્દુ આધ્યાત્મિક મેળાનું ઉદ્ઘાટન કરશે. ત્યારબાદ રાણીપ ખાતે જાહેર સભાને સંબોધિત કરશે. બપોરે તેઓ સુરત જઈ ડુમસ રોડ ઉપર મહાવીર હોસ્પિટલના નિર્માણની અંદર થયેલા સેનેટોરિયમનું પણ લોકાર્પણ કરશે. આમ આ મહત્વપૂર્ણ કામો આજે અમિત શાહ ગુજરાતની અંદર કરવાના છે. ત્યારબાદના જરૂરી સમાચાર તરફ આગળ વધીએ તો 24 કલાકમાં ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકોમાં વધતી જોવા મળશે ઠંડી. ગુજરાતની અંદર 24 કલાક બાદ ઉત્તર દિશાથી પવનો ફૂંકાવાની સંભાવનાના કારણે તાપમાન ઘટશે અને ઠંડીનો ચમકારો ગુજરાતમાં અનુભવાશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરો પૂરી થવાની સાથે જ પવનની દિશાની અંદર બદલાવ આવવાથી રાજ્યની અંદર ઠંડીનું પ્રમાણ વધશે. ઉત્તર ભારતની અંદર કડકડતી ઠંડી પડી રહી છે, જેના પવનો ગુજરાત સુધી પહોંચતા તાપમાનની અંદર નોંધપાત્ર ઘટાડો થશે અને ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં આવનાર 24 કલાકની અંદર ભારે ઠંડી ગુજરાતમાં પડતી જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી ઠંડીને લઈને ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર તરફ આગળ નજર કરીએ તો પ્રજાસત્તાક દિવસને લઈને સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં હાલ દેશભરની અંદર પ્રજાસત્તાક દિવસની તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે ગુજરાત સરકાર દ્વારા પણ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. સરકારે ખાસ ધ્યાન રાખતા શાળાના બાળકો ધ્વજવંદન કાર્યક્રમની અંદર ભાગ લઈ શકે તે માટે 24 જાન્યુઆરીને રવિવારે પણ એસટી બસના વિદ્યાર્થીઓ માટે પાસ ચાલુ રાખવાની મંજૂરી આપી દીધી છે. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા ઉપર આ માહિતી આપી છે. આમ 26મી જાન્યુઆરી એટલે કે પ્રજાસત્તાક દિવસના દિવસે પણ જે પણ એસટી વિદ્યાર્થીઓ છે, એટલે કે એસટીની અંદર જે મુસાફરી કરી રહેલા વિદ્યાર્થીઓ છે, તેમનો રવિવારે પણ પાસ ચાલશે અને 26મી જાન્યુઆરીની અંદર બાળકો વધારે રીતે ભાગ લઈ શકે તે માટે સરકાર દ્વારા આ નિર્ણય લેવામાં આવેલો છે.
ત્યારબાદની સરકાર દ્વારા કરવામાં આવેલી નવી જાહેરાત ઉપર નજર કરીએ તો સ્માર્ટ મીટર ગ્રાહકો માટે સરકારની મોટી જાહેરાત, જેમાં સ્માર્ટ મીટરિંગ પ્રોજેક્ટ ભારત સરકાર દ્વારા રાજ્યની અંદર વીજળી વિતરણ પ્રણાલીને આધુનિક બનાવવા અને રૂપાંતરિત કરવાના ઉદ્દેશ સાથે શરૂ કરવામાં આવેલા સંશોધિત વિતરણ વિસ્તાર યોજના હેઠળની એક મહત્વપૂર્ણ પહેલ છે. અન્ય રાજ્યોની સાથે ગુજરાતમાં પણ તેને લાગુ કરવામાં આવી રહ્યું છે. દેશનો પ્રોજેક્ટ ગ્રાહકોને વીજળી પુરવઠાની કાર્યક્ષમતા, વિશ્વસનીયતા અને પારદર્શિતા વધારવા માટે અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરીને ડેટા લેવા અને તેમની ઉર્જા વપરાશ ઉપર નિયંત્રણ રાખવા માટે સશક્ત બનાવે છે. જેમાં હવે સ્માર્ટ મીટર કેટલું સ્માર્ટ છે તેની આપણે માહિતી મેળવીએ તો હાલની અંદર જે મેન્યુઅલ રીડિંગ ઉપર આધાર રાખવાના બદલે સ્માર્ટ મીટર આપોઆપ વીજળી વપરાશનો ડેટા એકત્રિત કરે છે અને તેને વીજળી વિતરણ કંપનીને ટ્રાન્સફર કરે છે. સ્માર્ટ મીટરમાં વીજળી ગ્રાહકના વીજળી વપરાશના ડેટા અને અન્ય માહિતી વીજળી ગ્રાહકને સ્માર્ટ મીટર એપ્લિકેશન દ્વારા નિયમિત અને તાત્કાલિક ધોરણે ઉપલબ્ધ થાય છે. સ્માર્ટ મીટર ગ્રાહકને અનુકૂળ સુવિધાઓ પ્રદાન કરે છે. તેની પાસે અદ્યતન મીટરિંગ સિસ્ટમ હોવાથી તે ગ્રાહકોને સ્માર્ટ મીટર એપ્લિકેશન અને વિતરણ કંપની બંને સાથે વાતચીત કરે છે. સ્માર્ટ મીટર સાથે વીજળી કંપનીની દરેક વિતરણની વિગતની એટલે કે માંગને સરળતાથી સમજી શકે છે અને તેનું આયોજન પણ કરી શકે છે. એટલે કે આ સ્માર્ટ મીટર કેટલું સ્માર્ટ છે તો આ મીટર છે જે પોતે જ રીડિંગ સમજી શકે છે અને આ રીડિંગ છે જેને તમારે તમારા મોબાઈલ સાથે કનેક્ટ કરવાનું હોય છે. એટલા માટે જે પણ રીડિંગ તમે વાપરશો તેટલું તમારા મોબાઈલની અંદર બતાવશે કે તમે એટલું અત્યારે વીજનો વપરાશ કરેલો છે અને આ માહિતી જે પણ કંપની હશે તે કંપનીની અંદર પણ ટ્રાન્સફર કરવામાં આવશે. આમ ઓટોમેટિક જેટલું પણ વીજ બિલ હવે વાપરશો તે તમારા મોબાઈલની અંદર દર્શાવવામાં આવશે અને તમે તમારા મોબાઈલ થકી જ હવે તમે રિચાર્જ કરી શકશો. જેવી રીતે તમે સિમ કાર્ડમાં રિચાર્જ કરો છો અને તે પછી તમે વાપરો છો, એવી જ રીતે તમે હવે મોબાઈલથી તમારા ઘરનું વીજ બિલ ભરીને જેટલું વાપરો છો તેટલું તમે ભરીને તમે વાપરી શકો છો. અને આ બંને પ્રકારની માહિતી હવે તમારી પાસે પણ રહેશે કે તમે આ મહિને કેટલું વાપર્યું હતું, ગયા મહિને કેટલું વાપર્યું હતું. સાથે જ જે પણ વીજ કંપની છે તેની પાસે પણ આ તમારો સંપૂર્ણ ડેટા જળવાઈ રહેશે. વીજ ગ્રાહકોને આ મીટરથી કેટલો ફાયદો થશે તેની માહિતી મેળવીએ તો ગ્રાહકો રિયલ ટાઈમની અંદર વીજળી વપરાશ ઉપર નજર રાખી શકે છે. એટલે કે તમે કેટલું વીજ બિલ વાપર્યું છે તે તમે તમારા મોબાઈલની અંદર પણ એપ્લિકેશનની મદદથી જાણી શકો છો. ગ્રાહકો તેમના નાણાકીય બજેટ મુજબ વીજળીના વપરાશનું આયોજન કરી શકે છે અને બચત કરી શકે છે. એટલે કે તમને ખબર છે કે આ વખતે આપણું બજેટ વધારે નથી અને આપણે વીજળીનો ઉપયોગ વધારે ના કરવો જોઈએ, તો તે રીતનું તમે તમારા એપ્લિકેશનની મદદથી જાણી શકો છો કે અત્યારે તમે કેટલું વાપર્યું છે અને તમે આગામી દિવસોની અંદર કેટલું વાપરશો ને જેથી કરીને તમે તમારા નાણાકીય બજેટને પણ જાળવી શકો છો.
વિદ્યુત ઉપકરણોની ખામીના કારણે વીજ વપરાશની અંદર અચાનક વધારો થયો છે તે જાણવું પણ ગ્રાહક માટે હવે સરળ બને છે. એટલે કે તમે એક મહિનાની અંદર ક્યારેક 300 રૂપિયાનું તમે વીજ વપરાશ કરશો અને ક્યારેક સીધું જ 300ની બદલે જો 900 રૂપિયા થઈ જશે તો તે પાછળનું કારણ શું છે, શા માટે આવું થયું છે, જો કોઈ ખામી છે તો આને સુધારવામાં આવશે. આ તમામ પ્રકારની નવી અપડેટ છે જે તમે આ સ્માર્ટ મીટરની અંદર કરી શકો છો અને જાણી શકો છો કે શા માટે અચાનક આટલો વધારો આવી ગયો છે. ગ્રાહકો તેમના દૈનિક વપરાશને ટ્રેક કરી શકે છે. એટલે કે તમે આજના દિવસની એક દિવસની અંદર કેટલું કેટલું વીજ વાપર્યું છે, કેટલો તમે જે અત્યારે છે વીજનો જે પ્રવાહ છે તેનો ઉપયોગ કર્યો છે, એક દિવસની અંદર તમે કેટલી વીજળીને બાળી છે, જેની સંપૂર્ણ અપડેટ પણ તમે આ મીટરની અંદર સાથે જ તમારા એપ્લિકેશનની અંદર પણ તમે સંપૂર્ણ માહિતી જાણી શકો છો. અને સરકાર દ્વારા 2024 અને 25માં સ્માર્ટ મીટર પ્રીપેડ ગ્રાહકો માટે પણ 2% ડિસ્કાઉન્ટ આપવામાં આવી રહ્યું છે. એટલે કે 2%નું ડિસ્કાઉન્ટ છે જે પણ સરકાર દ્વારા અત્યારે આપવામાં આવી રહ્યું છે.
તો એ ઉપરાંત કમોસમી વરસાદને લઈને પણ કરવામાં આવી છે નવી આગાહી. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યની અંદર આગામી 5 દિવસ સુધી વાતાવરણ સમાન રહેવાની ધારણા છે. રાજ્યની અંદર શીત લહેરની સ્થિતિ જોવા મળી શકે છે અને દક્ષિણીય પૂર્વ દિશામાં પવનો ફૂંકાઈ રહ્યા છે અને અમદાવાદનું લઘુત્તમ તાપમાન 16 ડિગ્રીથી નીચે જઈ શકે છે તેવું પણ પૂર્વાનુમાન જણાવવામાં આવ્યું છે. ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલનો અંદાજ છે કે 22 જાન્યુઆરી પછી રાજ્યના હવામાનની અંદર પલટાવ આવી શકે છે. 22 જાન્યુઆરીથી 24 જાન્યુઆરી સુધી ગુજરાતના ઘણા વિસ્તારોમાં વાદળ છવાયું વાતાવરણ રહેવાની ધારણા છે. કેટલાક જિલ્લાઓની અંદર વરસાદની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે અને 24 જાન્યુઆરીથી રાજ્યની અંદર ઠંડા પવનો ફૂંકાશે તેવી પણ આગાહી કરવામાં આવી છે.